કહેવાય છે કે લખેલું વંચાય છે, પણ મને એક સવાલ થાય છે કે વાંચેલું કેટલાને સમજાય છે? કહેવાય છે ને કે લખેલું વંચાય છે, પણ મને સવાલ થાય છે કે વાંચેલું કેટલાને સમજાય છે? દસ્તાવેજો જમીન જાગીરના અહીં, દસ્તાવેજો જમીન જાગીરના અહીં બંધ તિજોરીએ સચવાય છે. દસ્તાવેજો જમીન જાગીરના અહીં બંધ તિજોરીએ સચવાય છે. ને લાગણીસભર પ્રેમપત્રો જુઓ ને આજે, ને લાગણીસભર પ્રેમપત્રો જુઓ ને આજે વહેતા પાણીમાં પધરાવાય છે. ને લાગણીસભર પ્રેમપત્રો જુઓ ને આજે વહેતા પાણીમાં પધરાવાય છે. કહેવાય છે ને કે લખેલું વંચાય છે, પણ મને એક સવાલ થાય છે કે વાંચેલું કેટલાને સમજાય છે? માણસની તો વાત જ જવા દો ભાઈ, માણસની તો વાત જ જવા દો. અહીં તો ભગવાનને પણ છેતરાય છે, અહીં તો ભગવાનને પણ છેતરાય છે. ખોટા આડંબરમાં આજે માણસની માણસાઈ તણાય છે. ખોટા આડંબરમાં આજે માણસની માણસાઈ તણાય છે. કહેવાય છે ને કે લખેલું વંચાય છે, પણ મને એક સવાલ થાય છે કે વાંચેલું કેટલાને સમજાય છે? મા બાપ અને ભગવાનના ઉપકારો, મા બાપ અને ભગવાનના ઉપકારો સહજમાં વિસરાય છે. મા બાપ અને ભગવાનના ઉપકારો સહજમાં વિસરાય છે. ને સમાજ સેવાના નામે વળી કંઈક નાટકો ભજવાય છે. ને સમાજ સેવાના નામે કેટલાય નાટકો ભજવાય છે. કહેવાય છે ને કે લખેલું વંચાય છે, પણ મને એક સવાલ થાય છે કે વાંચેલું કેટલાને સમજાય છે? રોજ બહારનું ખવાય છે, રોજ બહારનું ખવાય છે ને વળી ન પીવાનું પણ પીવાય છે. રોજ બહારનું ખવાય છે ને વળી ન પીવાનું પણ પીવાય છે. જીવનભરની કમાણી ને જીવનભરની કમાણી બસ એમ જ દવાખાનામાં વેડફાય છે. ને જીવનભરની કમાણી બસ એમ જ દવાખાનામાં વેડફાય છે. કહેવાય છે ને કે લખેલું વંચાય છે, કહેવાય છે ને કે લખેલું વંચાય છે, પણ મને એક સવાલ થાય છે કે વાંચેલું કેટલાને સમજાય છે? નદી નાળાઓ દર વર્ષે છલકાય છે, નદી નાળાઓ દર વર્ષે છલકાય છે, ના સચવાય છે, બસ એમ જ વેડફાય છે. નદી નાળાઓ દર વર્ષે છલકાય છે, ના સચવાય છે, બસ એમ જ વેડફાય છે. ને વળી રોદડા રડાય છે, ને વળી રોદડા રડાય છે કે પીવાના પાણીની અછત વર્તાય છે.
નદી નાળાઓ દર વર્ષે છલકાય છે, ના સચવાય છે, બસ એમ જ વેડફાય છે, ને વળી રોદણા રડાય છે કે પીવાના પાણીની અછત વર્તાય છે. ચહેરાઓને અહીં ખૂબ જ ચમકાવાય છે, ચહેરાઓને અહીં ખૂબ જ ચમકાવાય છે, ને નકાબ પણ ક્યાં ઓછા પહેરાય છે, ને નકાબ પણ ક્યાં ઓછા પહેરાય છે. આત્મઘાતી રમતો અહીં રોજ રમાય છે, આત્મઘાતી રમતો અહીં રોજ રમાય છે, છતાંય માતા પિતા કે શિક્ષકથી ક્યાં કંઈ કહેવાય છે? આત્મઘાતી રમતો અહીં રોજ રમાય છે, છતાં પણ માતા પિતા કે શિક્ષકોથી ક્યાં કંઈ કહેવાય છે? કહેવાય છે ને કે લખેલું વંચાય છે, પણ મને સવાલ થાય છે કે વાંચેલું કેટલાને સમજાય છે? લીલા કપડામાં મા ગીતા ખૂબ ધ્યાનથી સચવાય છે. લીલા કપડામાં મા ગીતા બહુ જ ધ્યાનથી સચવાય છે. જીવન ગ્રંથ સમી જડીબુટી મા ગીતા, જીવન ગ્રંથ સમી જડીબુટી મા ગીતા, જોવો ને માણસના મર્યા પછી જ વંચાય છે. જીવન ગ્રંથ સમી જડીબુટી મા ગીતા, જોવો ને માણસના મર્યા પછી જ વંચાય છે. કહેવાય છે ને કે લખ્યું વંચાય છે, પણ મને સવાલ થાય છે કે વાંચેલું કેટલાને સમજાય છે? છેલ્લે એક થોડી પોઝિટિવ વાત કરવી હતી. સથવારો મળે જો કોઈ સંતનો તો એના સંગે એના રંગે રંગાઈ જવાય છે. સથવારો મળે જો કોઈ સંતનો તો એના સંગે એના રંગે રંગાઈ જવાય છે, નહીતર કુટેવ અને કુસંગના સંગે કંઈક જીવન ધૂળધાણી થઈ જાય છે. ખૂબ ખૂબ આભાર મિત્રો, ધન્યવાદ, thank you.